સંસ્કાર કુંજ જ્ઞાનપીઠ surat સંસ્કાર કુંજ અંતર્ગત બે હજાર ચોવીસ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સૈનિક ચેક અર્પણ તેમજ બાળ સન્માનિત કાર્યક્રમ યોજાયો હતો. સંસ્કાર કુંજ જ્ઞાનપીઠ નારથન surat દ્વારા કેસરકુંજ પાર્ટી પ્લોટ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હર્ષદભાઈ કાનાણી તેમજ સંગીતાબેન મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળભવન તેમજ ધોરણ એકથી આઠ કુલ સત્તરસો જેટલા વિદ્યાર્થીઓએ પોતાની સુંદર કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં સૈનિક ફંડ પેટે બે લાખ અગિયાર હજાર અગિયાર રૂપિયાનો ચેક અર્પણ તેમજ સ્વર્ગસ્થ સારસ્વત બહેન કૃતિકાબેન પરમારના દીકરાને ચાર લાખ પંદર હજાર પાંચસો ચૌદ રૂપિયાનો ચેક અર્પણ કર્યો હતો. તેમજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ જેમણે બોર્ડ પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કરેલ તેવા તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના ટ્રસ્ટી પરેશભાઈ પટેલે સારું પરિણામ પ્રાપ્ત કરેલ તમામ વિદ્યાર્થીઓ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ બંને દિવસ મળીને કુલ પિસ્તાલીસ કૃતિઓ રજૂ કરી અને પાંચ હજાર જનમેદની ઉમટી પડી હતી. તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી શુભેચ્છા સહ સન્માનિત કર્યા હતા.
સંસ્કાર કુંજ પરિવાર, નરથાણ, surat. આજ રોજથી અને બે દિવસ માટે અમારી શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સૈનિક ચેક અર્પણ અને સ્વકૃતિકાબેન સારસ્વતબેન હતા એમના દીકરાને ચેક અર્પણનો કાર્યક્રમ હોય, એ સાથે બાળકો પિસ્તાલીસ કૃતિઓ બે દિવસમાં રજૂ કરી સામાજિક, ધાર્મિક અને દેશભક્તિના સંદેશાઓ આપશે. એ ઉપરાંત અમારી શાળા દ્વારા દરેક રીતે સામાજિક અને ધાર્મિક કાર્યો થઈ રહ્યા છે અને સામાન્ય અને ગરીબ બાળકોને, વિધવા, છૂટાછેડા, કેન્સર, પેરાલિસિસ બાળકોને અમે ફ્રીમાં ભણાવીએ છીએ અને સારસ્વતબેન કૃતિકાબેનના બાળકને પણ અમે દત્તક લઈ લીધો છે, જે બાર ધોરણ સુધી અમારી શાળામાં ફ્રીમાં ભણશે. આ ઉપરાંત આ જે મેદની તમે જોઈ રહ્યા છો એ સામાજિક અને વિશ્વાસનું પરિણામ છે. ખાસ સંસ્કાર પરિવાર દ્વારા સૈનિક ચેક અર્પણ બે લાખ અગિયાર હજાર એકસો અગિયારનો આજરોજ અમે વાલીઓની હાજરીમાં સૈનિકોને અર્પણ કરીશું. પુષ્પાંજલિ, રામ આરતી, ભગવદ્ ગીતા આરતી સાથે બેટી પુકારે પાપા તુમ કા ચલે ગયે, એ બધા કાર્યક્રમો આજરોજ થવાના છે અને એમાં આ મેદની અને મહેમાનો પણ હાજર રહેશે.